કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ભુજમાં આધુનિક ટેકનોલોજી તથા સ્પેશિયાલિસ્ટ અને સુપર સ્પેશિયાલિસ્ટ વિભાગો આયુષ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલનો પ્રારંભ થશે. કચ્છમાં વિવિધ આરોગ્યની સુવિધાઓ હવે કચ્છમાં રાહત દરે મળી રહેશે. આયુષ ગ્રુપ ઓફ hospital દ્વારા ભુજમાં એકસો વીસ બેડની સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલનો વિશ્વ આરોગ્ય દિવસ સાત એપ્રિલ બે હજાર ચોવીસથી શુભારંભ કરવામાં આવશે. આયુષ ગ્રુપ hospital દસ વર્ષથી સૌરાષ્ટ્રના વિવિધ જિલ્લામાં રાહત દરે સારવાર આપતી hospital છે. આયુષ hospital દ્વારા cardiology, neurosurgery, urosurgery, joint replacement, orthopedic medicine, pediatric, general surgery, gynecology તથા ઇમરજન્સી વિભાગની શરૂ કરવામાં આવશે. દસથી વધુ સુપર સ્પેશિયાલિટી તથા સ્પેશિયાલિટી ડોક્ટરની ટીમ ફૂલ ટાઈમ ડોક્ટર તરીકે સેવા આપશે.
નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર ઉપેન્દ્રસિંહ વાઘેલા, ઓર્થોપેડિક સર્જન. અમે આયુષ hospital અદ્યતન સારવાર અને અદ્યતન એક્સપર્ટ ડૉક્ટરોની ટીમ સાથે આવતીકાલ સાત તારીખ શુક્ર રવિવારના મંગલ પ્રારંભ કરવા જઈ રહ્યા છે ભુજ ખાતે, જેમાં અમારી પાસે અ, તમામ પ્રકારના સ્પેશિયાલિસ્ટ અને સુપર સ્પેશિયાલિટી ડૉક્ટરની ટીમ તથા અદ્યતન સુવિધાવાળી I C U, operation theatre, cath lab અને એનઆઈસીયુ તથા રોબોટિક જોઈન્ટ રિપ્લેસમેન્ટનો રોબોટ સાથે અદ્યતન સુવિધાવાળી બધી સેવા માટે આવતીકાલથી મંગલ પ્રારંભ કરી રહ્યા છે.
વધુમાં જણાવતો હોસ્પિટલના મેડિકલ ડાયરેક્ટર ડોક્ટર ઉપેન્દ્રસિંહ વાઘેલાએ જણાવ્યું કે હોસ્પિટલમાં આધુનિક ટેકનોલોજીના મેડિકલ સાધનો, cath lab, I C U, neonatal I C U તથા કચ્છમાં સૌપ્રથમવાર જોઈન્ટ રિપ્લેસમેન્ટ માટે રોબોટિક સર્જરીની સુવિધા કરવામાં આવી છે. આયુષ્માન કાર્ડ અંતર્ગત ટૂંક સમયમાં ઓપરેશનની સારવાર પણ મળી રહેશે. વિવિધ પ્રકારના ઓપરેશન આયુષ્માન કાર્ડ અંતર્ગત નિઃશુલ્ક કરવામાં આવશે. આ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં તજજ્ઞ ડોક્ટરોની ટીમ સેવા આપશે.
અ, હું ડૉક્ટર જેનિલ પટેલ, ઇન્ટરવેન્શનલ કાર્ડિયોલોજિસ્ટ, હૃદય રોગનો નિષ્ણાત. અ, હૃદયના દરેક તમામ પ્રકારના રોગની સારવાર માટે અમે ટ્વેન્ટી ફોર સેવન આપની સેવામાં હાજર રહીશું.
अ, नमस्कार, मैं डॉक्टर सचिन मिसाल, यूरो सर्जन, ayush hospital में प्रैक्टिस कर रहा हूँ। यहाँ पथरी के, प्रोस्टेट के और पेशाब के रास्ते के सभी ऑपरेशन दूरबीन द्वारा किए जाएंगे।
નમસ્કાર, હું doctor Nainesh Shah, physician and critical care specialist, M D physician. અહીં અ, આયુષ હોસ્પિટલમાં સાત એપ્રિલ બે હજાર ચોવીસથી જોઈન થાઉં છું અને અહીં અમે અ, તમામ પ્રકારના, ખાસ તો આઈસીયુને લગતા અને ગંભીર બીમારીઓને લગતા પેશન્ટોની સારવાર આપીશું.
નમસ્કાર દર્શક મિત્રો, હું ડૉક્ટર મયુર કાચા, પીડિયાટ્રિશિયન, નવજાત શિશુ અને બાળરોગ નિષ્ણાત. અહીંયા અમારી પાસે અદ્યતન એનઆઈસીયુ અને બાળકોને લગતા તમામ પ્રકારના રોગોની સારવાર ઉપલબ્ધ છે.
નમસ્કાર, હું ડૉક્ટર પાર્થ હિરપરા, કન્સલ્ટન્ટ એનેસ્થેટિસ્ટ. અહીંયા તમામ પ્રકારના ઓપરેશન કોઈપણ જાતના દુખાવા વગર તથા કોઈપણ ઇમરજન્સી સારવાર ઉપલબ્ધ છે.
અ, નમસ્કાર, ડૉક્ટર શ્યામા બરંડા, ગાયનેકોલોજિસ્ટ. અહીં નોર્મલ ડિલિવરી તથા સિઝેરિયન અને સ્ત્રી રોગના બધા ઓપરેશન ઉપલબ્ધ હશે.
નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર શ્યામ ત્રિવેદી, જનરલ અને લેપ્રોસ્કોપિક સર્જન. અહીં દૂરબીનથી થતા ઓપરેશન જેવા કે એપેન્ડિક્સના, પિત્તાશયના, રસોળીના, સારણગાંઠના એવા ઓપરેશન કરવામાં આવશે.
નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર જાગૃત ઉદેશી, કન્સલ્ટન્ટ પેથોલોજિસ્ટ. અહીંયા બ્લડ અને તથા બધા જ ફ્લુઇડ્સની તપાસ થાય છે.
કબીર ન્યૂઝે ડોક્ટર્સ ટીમ સાથે વાત કરી ત્યારે ડોક્ટરોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક આરોગ્યલક્ષી સેવા માટે તત્પરતા બતાવી હતી.